નમસ્કાર મિત્રો, જાણી લો અત્યારે હિન્દ મહાસાગરના દરિયાની અંદર ઘાતક બનતું જોવા મળ્યું છે વાવાઝોડું અને અત્યારે ગુજરાત ઉપર મોટા પલટાવ સાથે ગુજરાતના વાતાવરણની અંદર મોટા બદલાવ સાથે ને ગાજવીજ સાથે વીજળીના ચમકારા સાથે કડાકા ભડાકા સાથે અનેક જિલ્લાઓમાં વરસાદ શરૂ જોવા મળ્યો છે. સાથે સાથે આગામી કલાકોમાં અરબ સાગરના દરિયામાંથી આગળ વધી રહેલા ડિપ્રેશનવાળી સિસ્ટમ અને વાવાઝોડાની અસરોને જોતા ગુજરાતની અંદર ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળશે અને કાળા વાદળોની વચ્ચે ગુજરાત ઉપર આભ ફાટતું જોવા મળવાનું છે. અત્યારે હિન્દ મહાસાગરના દરિયાની અંદર એક ભયંકર વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર પણ ડિપ્રેશનવાળી સિસ્ટમ હવે મજબૂત બનીને ત્રાટકવાની તૈયારી આ બીજા નંબરની સિસ્ટમ પણ કરતી જોવા મળી છે અને એક નવું લો પ્રેશરવાળું સિસ્ટમનું દબાણ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ સક્રિય બનતું જોવા મળ્યું છે ને આ બધી જ સિસ્ટમો ધીમી ગતિએ હવે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આગામી 5 દિવસોમાં રીતસરનું મેઘરાજાનું તાંડવ જોવા મળી શકે છે. પવનોની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યમાં આભ ફાટ્યું હોય તેમ જળબંબાકાર વરસાદ વરસવાની આગાહી પણ કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર જન્માષ્ટમીના તહેવાર પહેલા રીતસરનું ઠેર ઠેર વિસ્તારોની અંદર નદી નાળા છલકાતા જોવા મળી શકે છે અને મકાનો પણ પાણીની અંદર ડૂબતા જોવા મળશે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાને લઈને ગુજરાત માટે એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે ગુજરાત રાજ્યની અંદર કાળા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. સાથે સાથે ગુજરાત નજીકના વિસ્તારોની અંદર એટલે કે રાજસ્થાન આજુબાજુના વિસ્તારોની અંદર પણ એક હવાનું હળવું દબાણ સક્રિય બનીને એક ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળ્યું છે. આમ ગુજરાતની ચારે દિશાઓ તરફથી એક બાદ એક નવી સિસ્ટમોનું દબાણ ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને આગામી 26 તારીખ સુધીની અંદર અનેક જિલ્લાઓમાં ગુજરાતની અંદર પવનોની ઝડપોની સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને મોટીને મહત્વની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન તાલુકા અને જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. આજે પણ ખાસ કરીને ગુજરાતની અંદર બપોર પછી મોટો પલટાવ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. પલટાવ આવવાની સાથે અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો ગુજરાત સાથે અથડાવાના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટો પલટાવ આજે જોવા મળી શકે છે. પલટાની સાથે પવનની તીવ્રતા પણ અત્યારે વધતી હોવાના કારણે પવનની ઝડપ ગુજરાત ઉપર 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાઈને ઘાતક અસરો ગુજરાત પર દર્શાવતા જોવા મળી શકે છે અને અત્યારે ગુજરાતનો દરિયો ગાંડોતુર બન્યો હોય તેવી રીતનું દબાણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળ્યું છે અને આમ ભારે દબાણના કારણે ગુજરાતની અંદર આજે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના કારણે અત્યારે બંગાળની ખાડીમાંથી આગળ વધી રહેલી સિસ્ટમોની અસરોના કારણે ગુજરાત રાજ્યની અંદર મોટો પલટાવ આવવાને લઈને એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. અરબ સાગરમાંથી બનતી નવી સિસ્ટમો પણ ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે. આમ અનેક વિસ્તારોની અંદર આજે મોટા પલટાવ આવતા જોવા મળશે અને ગુજરાતની અંદર અત્યારે વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. વાદળોની સાથે ગુજરાતની અંદર ગાજવીજ પણ હવે મજબૂત બનતી જોવા મળી છે અને ગુજરાતની અંદર આગામી 48 કલાકોની અંદર થશે નવા જૂનીના એંધાણો. ગુજરાત ઉપર ભયંકર વરસાદ પડવાને લઈને નવું અનુમાન પણ ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે અને અત્યારે ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર મોટો પલટાવ આવેલો જોવા મળ્યો છે. ગુજરાત ઉપર અરબ સાગરમાંથી આવી રહેલી સાયક્લોનિક સિસ્ટમનું દબાણ ગુજરાત ઉપર મજબૂત બનતું જોવા મળ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે અરબ સાગરમાંથી આવી રહેલી સાયક્લોનિક સિસ્ટમ લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર કન્વર્ટ થઈને ખાસ કરીને બેંગલુરુના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર અને મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ સિસ્ટમ અત્યારે અરબ સાગરમાંથી આવીને ભારે જોર દર્શાવતી જોવા મળી છે. સાથે જ અત્યારે અરબ સાગરથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી એક વેલ માર્ક લો પ્રેશર આવી રીતનો લંબાયેલો જોવા મળ્યો છે અને આ વેલ માર્ક લો પ્રેશરવાળા એરિયાની અંદર પવનની ઝડપોની સાથે હજી પણ આ વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક શિયર ઝોન પણ સક્રિય બનેલો જોવા મળ્યો છે અને ઓફશોર સ્ટ્રફ અત્યારે સક્રિય થવાના કારણે આગામી કલાકની અંદર ધાનબડ, ભુવનેશ્વર, અલાહાબાદ, ગ્વાલિયરના વિસ્તારોની અંદર, જોધપુર, નાગપુર, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, ગુજરાત સહિતના વિસ્તારોમાં મેઘરાજાનું જળબંબાકાર વરસાદને લઈને મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર ફરી એકવાર ચોમાસું મજબૂત બનતું જોવા મળ્યું છે અને સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત ઉપર વધતી જોવા મળી છે. પવનોની ગતિવિધિના કારણે ગુજરાત ઉપર સતત દબાણ પણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને આ દબાણના કારણે ગુજરાતની અંદર આજે આભ ફાટતો વરસાદ જોવા મળશે અને ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આજની રાત્રિ ગુજરાત માટે કાળની રાત્રિ પણ કહી શકાય છે, કારણ કે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર પુષ્કળ વીજળીના ચમકારા જોવા મળી શકે છે અને ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જન્માષ્ટમી પહેલા મોટા પલટાવો જોવા મળશે. જન્માષ્ટમીના તહેવારની અંદર અને શ્રાવણ મહિનાની અંદર ગુજરાત ઉપર મેઘરાજાનું જોર વધતું જોવા મળી શકે છે. જોકે હાલ ગુજરાતની અંદર ચાલી રહેલા મઘા નક્ષત્રની અંદર અરબ સાગરની અંદર મોટી હલચલોના કારણે ગુજરાત ઉપર આજથી લઈને આગામી 5 દિવસની અંદર મોટા પલટાવો ગુજરાતની અંદર આવવાને લઈને આજથી 5 દિવસોની અંદર અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. વિવિધ સિસ્ટમોની અસરો અને નવા નવા સ્ટ્રફ અને ભારે દબાણ સક્રિય થવાના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર અત્યારે મોટો પલટાવ આવેલો જોવા મળ્યો છે. પલટાની સાથે આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે અત્યારે રાજસ્થાનના વિસ્તારો તરફથી ઉદયપુરના વિસ્તારોની અંદર અને મધ્ય ભારતના વિસ્તારો તરફથી આવી રહેલી લો પ્રેશર સિસ્ટમના દબાણના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળોનો ઘેરાવો અત્યારે બનતો જોવા મળ્યો છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા ભેજયુક્ત પવનોના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે મોટી હલચલો સક્રિય બનેલી જોવા મળી છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે આજે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર મેઘરાજાનું તાંડવ જોવાને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓ માટે અતિ ભારે વરસાદ પડવાનું લઈને આજે અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં વલસાડના જિલ્લાની અંદર અને નવસારીના જિલ્લામાં આજે અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ પડવા અંગે હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલ સક્રિય થવાની સાથે જ દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર જોર વધતું જોવા મળ્યું છે અને જેમાં વલસાડ અને નવસારીના જિલ્લાની અંદર અતિભારે વરસાદ ખાબકવા અંગે અનુમાન અને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે આજે આમોદના વિસ્તારની અંદર, રાજપીપળાના વિસ્તારોની અંદર, ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, સુરતના વિસ્તારની અંદર, વ્યારાનો વિસ્તાર, નવસારી ડાંગના વિસ્તારની અંદર અને વલસાડની સાથે સાપુતારા અને દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે વરસાદી માહોલ જોવા મળી શકે છે. જેવી દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓને લઈને દક્ષિણ ગુજરાત માટે મોટી અને મહત્વની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર અત્યારથી જ દબાણ મજબૂત બનેલું જોવા મળ્યું છે. જેમાં પણ મહીસાગરના વિસ્તારની અંદર, દાહોદના જિલ્લાની અંદર, છોટા ઉદેપુરના જિલ્લાની અંદર, ખેડાના જિલ્લાની અંદર અત્યારે ભારે દબાણ સક્રિય બનીને સિસ્ટમનું ભારે જોર અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહેલું છે. સાથે સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર પણ અત્યારે પલટાવ આવતો જોવા મળ્યો છે. ધોળકાનો વિસ્તાર, નડિયાદના વિસ્તારની અંદર, ખંભાતના વિસ્તારોની અંદર, વડોદરાના જિલ્લાની અંદર, બોડેલીના વિસ્તારોની અંદર, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર અને લુણાવાડાના વિસ્તારોની અંદર પણ અત્યારે કાળા વાદળો ઘેરાઈને આજે બપોર પછી અને સાંજ દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે અને હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન આજે વીજળીના ચમકારા સાથે અને ભારે મેઘગર્જના સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે અનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપો અત્યારે વધતી જોવા મળી છે. જેમાં પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ભારે જોર વધવાના કારણે ઘોઘા પંથકની અંદર, બુધેલના વિસ્તારની અંદર, ખડસલિયાના વિસ્તારોની અંદર, ભાવનગરના જિલ્લાની અંદર, સિહોરના વિસ્તારની અંદર, વલભીપુરના વિસ્તારોની અંદર પણ કાળા વાદળો સાથે મેઘરાજાનું દબાણ વધતું જોવા મળી શકે છે. ખડસલિયાના વિસ્તારની અંદર, અલંગ તળાજાના પંથકોની અંદર, પાલીતાણાના વિસ્તારોની અંદર, તે ઉપરાંત મહુવાના વિસ્તારોની અંદર પણ વાદળોનો ઘેરાવો મજબૂત બનીને ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે. જેસરના વિસ્તારની અંદર, કંડલાના વિસ્તારોની અંદર અત્યારે મોટા પલટાવો આવતા જોવા મળ્યા છે અને આમ રાજ્યની અંદર મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, વેરાવળ, ઉના અને ગીર સોમનાથના જિલ્લાઓમાં મોટા પલટા સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળશે. તો પોરબંદરના જિલ્લાની અંદર જૂનાગઢનો જિલ્લો, જસદણ, ગોંડલ, ભાણવડના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર, રાજકોટના જિલ્લાની અંદર, ચોટીલાનો વિસ્તાર, જામનગર, સલાયાના વિસ્તારોની અંદર, ખાસ કરીને બોટાદના વિસ્તારની અંદર પણ આજે જોર વધતું જોવા મળી શકે છે. સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અને મોરબીના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે આજે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું દબાણ ચારે તરફથી ગુજરાત ઉપર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધતું હોવાના કારણે અને અરબ સાગરમાંથી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ફૂંકાઈ રહેલા તોફાની પવનોની ગતિવિધિને જોતા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આજે હળવાથી લઈને ગાજવીજ સાથે મેઘરાજાનું દબાણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધવાના કારણે ભારે વરસાદ પડવાનું અનુમાન પણ સૌરાષ્ટ્રના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે, જેમાં પણ પવનની તીવ્રતા વધવાના કારણે ગુજરાત ઉપર સિસ્ટમનું દબાણ હજી પણ મજબૂત બનતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આગામી કલાકની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ રીતસરનું મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી શકે છે. ગાજવીજ સાથે ગુજરાત ઉપર મઘા નક્ષત્રની અંદર ભારે અસરોના કારણે જન્માષ્ટમીના તહેવાર પહેલા ગુજરાત ઉપર સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. કચ્છ ઉપર પણ અત્યારે ધીમી ગતિએ અરબ સાગરના પવનો તોફાન અત્યારે કચ્છ ઉપર દર્શાવતા જોવા મળ્યા છે અને કચ્છના વાતાવરણની અંદર પણ વાદળો ઘેરાઈને ભારે જોર અત્યારે કચ્છ માટે દર્શાવતા જોવા મળ્યા છે. આમ અરબ સાગરમાંથી આવી રહેલા પવનોના કારણે કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે, જેમાં પણ કંડલાના વિસ્તારની અંદર, ગાંધીધામ અને નળિયાના વિસ્તારોની અંદર, કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં આજે બારેય મેઘખાંગા થતા જોવા મળશે અને હળવાથી ધીમા વરસાદની આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. આમ અત્યારે અરબ સાગરમાંથી આગળ વધી રહેલી સિસ્ટમ ગુજરાત ઉપર ગમે ત્યારે ટકરાઈને ભારે અસરો દર્શાવતી જોવા મળશે અને આગામી 2 દિવસોમાં આ સિસ્ટમની ભારે અસરોના કારણે ગુજરાત ઉપર રીતસરનું કાળું ડિબાંગ વાતાવરણ ઘેરાયેલું જોવા મળશે અને ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે ગુજરાતની અંદર ફરી એકવાર મેઘતાંડવ થવાને લઈને, વરસાદના નવા રાઉન્ડ વરસવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.